તાલુકાનું કુંદણી ગામ છે, ત્યાં વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર 1થી 8 ધોરણની પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળા ચાલી રહી છે. ત્યાં 20ક દિવસ પહેલા અમે સ્થળ ઉપર મુલાકાત લીધી, બાળકોને મળ્યા, સ્ટાફને મળ્યા, ગામ લોકોને મળ્યા. વારંવાર તાલુકા કક્ષાએ રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ રજૂઆત કરી, પણ આજ સુધી હજુ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી, શાળા મંજૂર કરવામાં આવેલ નથી. અને આજે પણ બાળકો છે એ વાવડિયા પરિવારના માતાજીના મઢની અંદર કે જ્યાં લાઇટની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, નીચે છે એ લાદીની પણ સુવિધા નથી અને એ અંધારાની અંદર બાળકો છે, એ કુંદણી ગામના બાળકો છે, ગરીબ પરિવારના બાળકો છે, ગરીબ ખેડૂતના બાળકો છે, એ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ભાઈ, આ સરકાર છે એ વારંવાર પ્રાથમિક શિક્ષણ બાબતે શ્લોક આપે છે કે ભણશે દીકરી, ભણશે ગુજરાત. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે તમારી પાસે ઓરડા જ નથી તો આ બાળકો કેવી રીતે ભણશે? આ સરકાર છે એ મોટી મોટી વાતો કરે છે, ખરેખર ગામડાની અંદર, અંતરિયાળ ગામની અંદર આવી પાયાની સુવિધાઓનો પણ અભાવ છે. તો આ કુંદણી ગામના બાળકોના ભવિષ્ય સાથે છેડા થઈ રહ્યા છે અને એ બાળકોનું ભવિષ્ય છે એ અંધકારમય તરફ આ સરકાર છે એ ધકેલી રહી છે. ત્યાં અત્યારે 6 રૂમ છે, ત્યાં મોટા મોટા બોર્ડ મારી દીધા છે કે આ રૂમની અંદર બાળકોએ કે કોઈએ પ્રવેશ કરવો નહીં, કારણ કે જર્જરિત હાલતમાં છે. ગ્રામ પંચાયત દ્વારા નવી જગ્યા ફાળવી દેવામાં આવી છે, પણ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની ટેન્ડરિંગ પ્રક્રિયા કે નાણાં ફાળવવામાં આવેલ નથી, જેના કારણે વાવડિયા પરિવારના મઢની અંદર શાળા ચાલી રહી છે.
અત્યારે જે અમારી જૂની શાળા છે તે ડેમેજમાં બતાવેલી છે, એટલે વૈકલ્પિક વ્યવસ્થા માટે બે રૂમ અમારી પાસે છે અને બીજા બે રૂમની વ્યવસ્થા માટે અમે આ જે જૂના રૂમ છે એની નજીક કોઈ જગ્યા મળી રહી એવી અમારી ઈચ્છા હતી. તો અહીંયા વાવડિયાનો મઢ છે, ત્યાં અમને 3 રૂમ જેવી સગવડતા મળી રહી છે, જેથી બાળકોની પણ સુવિધા સચવાય એટલા માટે અહીંયા વ્યવસ્થા, વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે.
જોટાણીયા પરેશ, ટીપીઓ જસદણ. મંજૂરીમાં એવું છે, અત્યારે ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.